વિપ્ર પ્રસાદાત ધરણી ધરોહમ, વિપ્ર પ્રસાદાત અજીતો જીતો હમ. ભગવાન રામ કહે છે કે જેને ક્યારેય ન જીતી શકાય એવા રાવણને પણ બ્રાહ્મણોના આશીર્વાદથી જીત્યો. વિપ્ર પ્રસાદાત મમ રામ નામમ, મારું નામ પણ જો કોઈ આપ્યું હોય તો એ વશિષ્ઠ જેવા બ્રાહ્મણોએ આપ્યું છે. ભલે ને એના હજારો નામ હોય, આપણે ગાઈએ પણ છીએ, હરિ તારા નામ છે હજાર, કિયા નામ લખવી કંકો. વિષ્ણુ સહસ્ત્રમાં એક હજાર નામ છે. એક હજાર નામ ભલે હોય પરમાત્માના, પણ જ્યારે આ ધરતીમાં એ પ્રગટ થાય ને ત્યારે હજારમાંથી કયું નામ આને આપો ને એ બ્રાહ્મણોનું કામ છે, એ બ્રાહ્મણો આપે છે. શું નામ આપવું? આજે તો જમાનો બદલાઈ ગયો, આ જમાનામાં બદલાઈ ગયો. આજે તો નામ કોણ આપે કે ફોઈ નામ આપશે, ફોઈ નામ આપે. નામકરણનો એક સંસ્કાર હતો ભાઈ. જ્યારે પણ દીકરા દીકરીના નામ આપવાના હોય ને, તો જેમ અહીંયા શ્રીમદ ભાગવતમાં નંદ બાબા ભગવાનના નામકરણનો સંસ્કાર કરે છે, એમ નામકરણનો સંસ્કાર કરો. તમારો અને તમારા દીકરાનું નામ જો જગતમાં જગ પ્રસિદ્ધ કરવું હોય ને, તો ભાગવતના સહારે નામકરણ સંસ્કાર કરજો. દીકરો નામ વાળો થશે, દીકરી જગ પ્રસિદ્ધ થશે. બાકી નામનો તો મહિમા છે જ. ગર્ગાચાર્યજી કહે છે કે બાબા, તમારો ભાવ સાચો છે, હું નામકરણ સંસ્કાર કરું, પણ આપ જાણો છો યદુ નામ હમ આચાર્ય ખ્યાતશ્ચ ભુવિ સર્વતઃ, હું યાદવોનો કુળગુરુ, જો તમારા દીકરાના નામકરણ સંસ્કાર કરાવું અને કાલે કંસને ખબર પડે કે નંદ બાબાને ત્યાં બે દીકરા છે, એના નામકરણ સંસ્કાર ગર્ગાચાર્યએ કરાવ્યા છે, તો એને ખબર પડી જાય કે નંદજીને ત્યાં જે દીકરા છે ને એ દેવકીના દીકરા છે, ખબર પડી જાય. કંસ પાપમતી સખ્યમ તવચ આનક દુદુંબે. એને ખબર પડી જાય કે દેવકીનો આઠમો બીજો કોઈ નહીં.
યાદવોના કુળગુરુ ગર્ગાચાર્ય નામકરણ સંસ્કાર કર્યો એટલે આ જ હોવો જોઈએ આઠમો. બાબા ન થવાનું થાય અને એમાંય નામકરણ જેવો સંસ્કાર. તમે તો ઉત્સવ પ્રિય છો, કાંઈ પણ બને તો તમે એનો ઉત્સવ ઉજવો છો. નામકરણ જેવો સંસ્કાર, અને જો તમે ઉત્સવ ઉજવો તો ન ખબર પડતી હોય તો એ કંસને ખબર પડી જાય. ગોપ ગોપી ગોવાળો કાંઈ પણ હોય એમાં ઉત્સવો કરે છે. નંદ બાબાએ કહ્યું કે બાબા, આપ જો નામકરણ સંસ્કાર કરો ને તો કોઈ ઉત્સવ ઉજવવો નથી, કોઈને ખબર નહીં પડવા દઈએ, પણ આપ નામકરણ સંસ્કાર કરો. નંદ ભવનમાં નહીં તો એકાંતમાં ગૌશાળામાં જઈ નામકરણ સંસ્કાર કરીએ. કેમ કે નંદ ભવનમાં જો નામકરણ સંસ્કાર ઉજવીએ તો ગોપ ગોપી ગોવાળો બધાને ખબર પડી જાય, અને જેવી ખબર પડે એવી ગોપ ગોપી ગોવાળા ઉત્સવ ઉજવે. નંદ ભવનમાં નહીં, ક્યાં ઉત્સવ ઉજવીએ? નામકરણ સંસ્કાર ક્યાં કરીએ? બોલે ગૌશાળામાં. કોઈને ખબર ન પડે એમ ગૌશાળામાં નંદ બાબાએ પૂજાની બધી સામગ્રી એકત્રિત કરી, નામકરણની બધી વ્યવસ્થા કરી, પૂજા પાઠ કરાવ્યા. નામકરણમાં પણ પંચદેવની પૂજા છે, નવગ્રહોની ઉપાસના છે, સૂર્યની ઉપાસના છે, અને સોળ સંસ્કારમાં જો પંચદેવની પૂજા કરવી જરૂરી છે.